હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, અલ્પેશ પટણીનું નવું આવી રહેલ સોંગ ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે એને બીજું કોઈ ગમતું તું. તો મિત્રો, સિંગર અલ્પેશ પટણીનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે એને બીજું કોઈ ગમતું હતું. તો સિંગર અલ્પેશ પટણીનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પણ જોઈ લો મિત્રો. ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલ છે આ સોંગ. તો મિત્રો, સોંગનું નામ છે એને બીજું કોઈ ગમતું હતું. સિંગર અલ્પેશ પટણીનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Divya films યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે એને બીજું કોઈ ગમતું હતું. સિંગર અલ્પેશ પટણીનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે Divya films યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.